ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો તો રેસીપી લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ મિત્રો. તમે પૂરી પૂરી રેસીપી જોઈજો મિત્રો. જે આજની રેસીપી બનાવવાની છે તેનું નામ છે કોરા મોરા ભીંડા બટેકાનું શાક બનાવવાનું છે મિત્રો. સરસ મજાનું કોરું મોરું સરસ મજાનું નવી જ રીતે આજે આપણે શાક બનાવવાના છીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, જે રોટલી સાથે સર્વ કરશું મિત્રો. તો ચાલો તમને તેનું મટીરિયલ પણ થોડુંક બતાવી દઉં. આજે આપણે સરસ મજાનો તાજો ભીંડો લાવ્યા છીએ, તેમજ બટેકા છે, એક ટામેટું છે અને સરસ મજાનું લસણ પણ ફોલીને તૈયાર કર્યું છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ બટેકા અને ભીંડાનું કટિંગ કરી લઈએ અને સરસ મજાનું આપણું કોરું મોરું નવી જ રીતે સરસ મજાનું શાક તૈયાર કરીશું મિત્રો, જે તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાનું જે આજે કોરું મોરું નવી જ રીતે ભીંડી બટેકાનું શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો તેનો વઘાર કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો. સૌપ્રથમ આપણે થોડીક રાઈ ઉમેરશું મિત્રો, કારણ કે તમે એકવાર ચોક્કસ આવું કોરું મોરું ભીંડી બટેકાનું શાક બનાવજો. જો તમે આવું શાક બનાવશો તો રોટલી પણ ઘટશે મિત્રો. ચાલો થોડુંક આખું જીરું પણ ઉમેરી દઈએ, એક ચમચી હિંગ પણ ઉમેરી દઈએ. તેમજ આપણે સરસ મજાનો કૂણો ભીંડો જે કટિંગ કરીને રાખેલો છે તે ઉમેરી દઈએ મિત્રો. ધીમા તાપથી સરસ મજાનું આપણે પહેલાં ભીંડાને આ રીતે થોડો કકડવા દઈશું, ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડીક હળદર ઉમેરશું, થોડુંક ધાણા જીરું, તેમજ અંદર હવે આપણે બટેકા જે કટિંગ કરીને રાખેલા તે પણ ઉમેરી દઈશું મિત્રો.
ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું કોરું મોરું ભીંડી બટેકાનું શાક તૈયાર કરવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે ભીંડી બટેકાના શાક સાથે જો આવી રીતે તમે શાક બનાવશો તો રોટલી પણ ઘટશે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આ રીતે શાક બનાવજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખરેખર કેવી ખાવાની મજા આવે છે મિત્રો. સરસ મજાની આપણે રોટલી પણ દેશી ઘીથી ચોપડી લઈએ મિત્રો. તેમજ હવે આપણું શાક એંસી ટકા પાકી જાય ત્યાર પછી અંદર આપણે ટમેટા ઉમેરી દઈશું મિત્રો. તેમજ આપણે જે લસણની ચટણી પણ તૈયાર કરીને રાખેલી છે તે પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ જશે મિત્રો. તેમજ આપણી રોટલી પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ત્યાર પછી આપણે શાક તૈયાર થઈ જાય એટલે સરસ મજાની થાળી તૈયાર કરીને જમવા બેસું. તમે ચોક્કસથી આવું શાક બનાવજો મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું ભીંડી બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે, કોરું મોરું, જે નવી જ રીતે આપણે બનાવ્યું છે મિત્રો. તમે પણ એકવાર ચોક્કસથી આ રીતનું શાક બનાવજો મિત્રો, કારણ કે આવું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જો એક વખત આવું શાક બનાવશો તો રોટલી પણ ઘટશે મિત્રો, કારણ કે બટેકા અને ભીંડીનું આવું કોરું શાક પણ કહી શકાય તેવું કોરું મોરું શાક આપણે સરસ મજાનું બનાવ્યું છે મિત્રો. તો ચાલો આપણે આજે બગીચામાં બેસીને જમવાનું છે. સરસ મજાનું વાતાવરણ છે મિત્રો, ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે, ચોમાસાનો સમય છે મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. સરસ મજાનું શાક તૈયાર છે, મરચાં છે, રોટલી છે, છાશ છે, ગોળ છે. તો ચાલો મિત્રો, તો તમે ચોક્કસથી એકવાર આ રીતનું શાક બનાવજો અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવશે. ચોક્કસથી આવું શાક બનાવજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.